હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છીએ સામાજિક વિજ્ઞાનનો યુનિટ નંબર આઠ, રાજ્યના બંધારણનું ઘડતર અને તેના લક્ષણો. તો જો શરૂઆતથી આપણે જોઈએ છીએ તો કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહે છે. બરાબર છે. દેશનું બંધારણ એટલે શું એની વ્યાખ્યા થઈ. કોઈ પણ દેશ હોય એનું શાસન આપણે કઈ રીતના ચલાવવું જોઈએ તેના માટે અમુક નિયમો બનાવવામાં આવ્યા, ઘડવામાં આવ્યા, તો તેના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. હવે એનું મહત્ત્વ શું છે? તો કે બંધારણ છે એ દેશનો પાયાનો મહત્ત્વનો દસ્તાવેજ છે. બંધારણની જોગવાઈના આધારે દેશમાં કાયદા ઘડવામાં આવે છે. બરાબર છે. એમાં અમુક જોગવાઈઓ લખવામાં આવી છે બંધારણમાં, એના આધારે દેશમાં કાયદા ઘડવામાં આવે છે. દેશના કાયદા છે એ બંધારણને સુસંગત હોવા જોઈએ અને બંધારણની જોગવાઈઓના આધીન હોવા જોઈએ. આપણે જે પણ કાયદા ઘડે કોઈ, બરાબર, આપણી સરકાર, તો એ બંધારણને સુસંગત હોવો જોઈએ અને બંધારણની જોગવાઈને આધીન હોવા જોઈએ. બંધારણ કાયદાથી સર્વોપરી છે, એટલે કાયદાથી પણ એનું ઊંચું મૂલ્ય મહત્ત્વ છે બંધારણ. બંધારણમાં સમયાંતરે બદલાતી લોકોની જરૂરિયાતો, અપેક્ષાઓ, આકાંક્ષાઓ, ઈચ્છાઓ અને લોકોની ઉચ્ચ ભાવનાઓનો પડઘો હોય છે. બરોબર છે. લોકોની સમય સમયે જરૂરિયાત બદલતી હોય તો એ બધી વસ્તુનો ઉચ્ચ ભાવનાઓનો પડઘો હોય છે. તેથી બંધારણ જીવંત અને મૂળભૂત દસ્તાવેજ કહેવામાં આવે છે. આ થઈ ગયું એનું મહત્ત્વ. હવે આપણે બંધારણ ઘડવાની પ્રક્રિયા જોઈએ, કેવી રીતના બંધારણ ઘડવા. તો કે આઝાદી પહેલાં બ્રિટિશ સરકારે એક કેબિનેટ મિશનનું આયોજન તૈયાર કર્યું. એમાં ત્રણ સભ્ય રાખ્યા હતા. પચીસ માર્ચ ઓગણીસો છેતાલીસ તો ભારતની આઝાદીના ઉકેલ શોધવાનું કાર્ય આ કેબિનેટ મિશનને આપવામાં આવ્યું હતું. તેમણે બંધારણ ઘડતર અંગેનું માળખું ઘડવા માટે બંધારણ સભાની રચના કરી. માળખું, બરાબર, બંધારણ કેવું રચવું એના માટે બંધારણ સભાની રચના કરી. એમાં કુલ ત્રણસો નેવ્યાસી સભ્ય હતા. તે જુદી જુદી કોમ, ધર્મ, જાતિ, બરાબર, જુદા જુદા પ્રદેશના બધી રાજકીય પક્ષ પક્ષના પ્રતિનિધિ, વિવિધ ક્ષેત્રના તજજ્ઞો એમાં સમાવેશ કરવામાં આવ્યો હતો.